બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં 460 શતાયુ મતદારો પોતાનો મત આપશે. ચૂંટણી ગમે તે હોય, હું મતદાન અવશ્ય કરું છું. આ શબ્દો છે ચડોતર ગામના શતાયુ મતદાર ભીખીબેન ચૌધરીના. દેશમાં જ્યારે લોકશાહીનું મહાપર્વ એવા લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે મતદાન કરવા માટે પ્રેરણા પૂરી પાડી રહ્યા છે શતાયુ મતદાર ભીખીબેન સોમાભાઈ ચૌધરી. આઝાદી બાદની તમામ ચૂંટણીઓમાં તેમણે પોતાનો મત આપ્યો છે અને આજે 100 વર્ષે લોકસભાની ચૂંટણીમાં પોતાનો મત આપવા ઉત્સાહિત છે. પાલનપુર તાલુકાના ચડોતર ગામના ભીખીબેનની મુલાકાત લેતા તેમણે જણાવ્યું હતું કે મેં તો જીવનમાં કેટલે તડકો છાંયો જોઈ છે. આઝાદી પહેલાથી માંડી આઝાદી પછીના અત્યાર સુધીનું જીવન જીવ્યું છે. ગ્રામ પંચાયતથી માંડી ગમે તે ચૂંટણી હોય, મેં હંમેશા મત આપ્યો છે. મારો મત બાદલ નથી જવા દીધો. આ વખતે પણ હું અવશ્ય મત આપીશ. લોકશાહીના અમૂલ્ય અવસર ચૂંટણી પર્વમાં દરેક નાગરિકને મતદાનનો અધિકાર આપવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યમાં આગામી 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ 2551,601 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે, જેમાં 460 શતાયુ મતદારો પણ મતદાનની પવિત્ર ફરજ અદા કરી અન્ય માટે પ્રેરણારૂપ બનશે. જિલ્લામાં સૌથી વધુ ડીસામાં 70 શતાયુ મતદાર નોંધાયેલ છે, જ્યારે સૌથી ઓછા 33 શતાયુ મતદાર વડગામ વિધાનસભા ક્ષેત્રમાં નોંધાયા છે. આ વખતે ચૂંટણી પંચ દ્વારા શતાયુ મતદારો ઘરે બેઠા મતદાન કરી શકે એ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેના ભાગરૂપે બૂથ લેવલ ઓફિસર દ્વારા તેમની સંમતિ મેળવી તેમના ઘરે જ બૂથ ઊભું કરવામાં આવશે, જ્યાં ચૂંટણી અધિકારી અને નિરીક્ષકોની ઉપસ્થિતિમાં શતાયુ મતદારો મતદાન કરી શકશે. શતાયુ મતદાર ભીખીબેન હાલમાં એમની શારીરિક અવસ્થાને કારણે ઓછું હલનચલન કરી શકે છે. આજે તેઓ મતદાન કરી શકે એ માટે બીએલઓ હેમાભાઈ પરમારે 12D ફોર્મમાં તેમની સંમતિ મેળવી મતદાનના દિવસે તેમના ઘરે જ મતદાનની સુવિધા ઊભી કરવામાં આવે એ માટેની પ્રક્રિયા પૂર્ણ કરી હતી.
હા, બોલો, નામ શું તમારું?
મારું નામ ભીખીબેન.
હા, કયા ગામના છો?
ચડોતર ગામ. અમે 100 વર્ષે મત કરશું.
હા,
તમારું મત બાતલ નહીં જવા દો.
અત્યાર સુધી કેટલું વોટિંગ કર્યું છે?
જેટલી ચૂંટણી આવી એટલી.
જેટલી ચૂંટણી એટલું બાતલ નથી ગયું, બધો વોટ કર્યો છે.
અને આ વખતે શું કરશો? વોટિંગ કરશો?
આ વખતે કરજો, નિહાળી કરતો હોય.
હે, કેવી રીતે કરવા જશો વોટિંગ?
હા. વોટિંગ જਹਾਂ ગાડીમાં.
હે,
ગાડીમાં બેઠા બેઠા કરજો.
હા, સારું સારું.
હા, બોલો.